નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. મિત્રો, આજથી આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ સંચાલિત Dwarka પદયાત્રી કેમ્પમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજથી આ રિલાયન્સ કેમ્પની શુભ શરૂઆત થઈ ચૂકી છે.
હા, પલટી.
તો આપણે આ કેમ્પમાં કેવી કેવી સેવાઓ આપવામાં આવે છે પદયાત્રીઓને, એ વિશે આપણે જાણકારી મેળવીએ. સૌથી પહેલા આપણે સિક્યુરિટી ગાર્ડને મળીએ. આ રિલાયન્સ કંપની તરફથી આ સિક્યુરિટી ગાર્ડ તૈનાત કરવામાં આવેલા છે. साहब, आप बताइए, ये कैंप कैंप के बारे में आपको ये ड्यूटी पर रखा है, इसके बारे में आप कुछ बोलिए।
अच्छा है, बहुत बढ़िया है। जाने आने के लिए मतलब यहाँ पर नाश्ता पानी चाय हो जाता है, बहुत बढ़िया है, अच्छा है, आराम भी मिल जाता है।
आपको दिन को ड्यूटी है, रात को?
पूरी बारह घंटा।
बारह घंटा ड्यूटी, रात को दूसरा आ जाए।
दूसरा आ जाए, चौबीस घंटा का ड्यूटी है।
अच्छा, thank you very much.
હા, હારું રમકડું લઈ આવ્યા ભાઈ. લ્યો ચાય લ્યો, ચાય લ્યો ગરમ.
ગરમ ચાય.
ચા કોફી.
આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે જે આ બધા સ્વયંસેવકો કાઉન્ટર ઉપર ઊભા છે એ બધા જ સિનિયર સિટીઝનો છે અને રિલાયન્સ ટાઉન ટાઉનશીપની અંદર એ લોકો બધા રેસિડેન્ટ છે અને અત્યારે આ વિના મૂલ્યે જ અહીંયા સેવા આપવા બેઠા છે.
ચા કોફી.
આ લોકોને બધાને ચાર ચાર કલાકની ડ્યુટી આપવામાં આવી છે. ચાર કલાક પછી આ સ્ટાફ ફરી જશે અને ચાર કલાક પછી પાછો બીજો સ્ટાફ આવશે, એટલે દર ચાર કલાકે આ લોકો ફરી જશે. અને જ્યાં નાસ્તાની પ્લેટો છે, પદયાત્રીઓ જે કોઈ આવે એ લોકોને પ્રેમથી અને ભાવથી નાસ્તા કરાવે છે. અને આ સંભારો છે, પછી ચા કોફી જેને જે પીવું હોય એ બધું અ, પ્રેમથી પીવડાવવામાં આવે છે.
લેતા જાઓ.
પરાણે આ બાવડા પકડી પકડીને ખવડાવવામાં અને પીવડાવવામાં આવે છે. તો આજથી આ રિલાયન્સ કેમ્પની શુભ શરૂઆત થઈ ચૂકી છે.
ચાહે લઈ જાઓ.
આ દાદા જો Dwarka જાય છે, હાલીને જાય છે. દાદા, તમે હાલીને જાઓ છો ને Dwarka? તો તમે ક્યાંથી આવો છો?
તરણેતર.
તરણેતરથી? ઓ, ઘણા દૂરથી.
પાંચસો.
તો તમને થાક નથી લાગ્યો?
ભગવાન ને ત્યાં જવાનું હોય ત્યાં થાક લાગવાનો.
અરે વાહ વાહ વાહ!
એ રેડી, અરે વાહ.
તમે કેટલા વર્ષથી આવો છો આ પદયાત્રી કે?
હું આ સાતમું વર્ષ છે.
સાતમું વર્ષ ચાલે હાલીને જ જાવ છો એમ Dwarka?
હાલી.
કન્ટિન્યુ સાત વર્ષ, કન્ટિન્યુ સાત વર્ષથી રેગ્યુલર?
હા? હા, રેગ્યુલર ઉતાણી આ સાત વર્ષ હાલીને જાઉં.
બરાબર. તમારે કોઈ માનતા છે કે ભાઈ એમ જ એમ જ?
માનતા બાનતા કાંઈ નથી, આપણે શ્રદ્ધાથી જઈ અને ભગવાન આપે છે.
બરાબર. તમને કેવું લાગે, તમે Dwarka ના દર્શન કરો, ત્યાં જાઓ એટલે તમને કેવો ભાવ ઉત્પન્ન થાય ભગવાન પ્રત્યે?
એવો ભાવ ઉત્પન્ન થાય કે કાકા જંતુને કંઈક કરવું જોઈએ, કોકને ખવડાવવું જોઈએ, કોકને આદર ભાવ આપવો જોઈએ, કોકને ચા પાણી કરવા જોઈએ, કોકને મહેમાનને રોકવા જોઈએ.
બરાબર.
આવું બધું.
બરાબર. પછી રસ્તામાં તમને કઈ તકલીફ પડે ત્યાં?
તકલીફ કાંઈ ન પડે. કદાચ થોડો ઘણો પગ દુખતો મંડે તો ટીકડી લઈ લેવાની ને હાલતું થઈ જવાનું, પાછો ભગવાન મટાડ દે.
બરાબર.
આવા કેમ્પ આવે ને રાત રહી જાય અને ભગવાન ખાવાનું ને જમવાનું ને પીવાનું ને બધું આપી દે અને હવળા હવળા હાલતા રહી.
બધું આપી જાય. બરાબર, સરસ છે.
અને આ જે હારીએ ને એ છે ને જે આ કામ કરે છે આ કેમ્પ ના, એ મોટા મોટા ઉત્તમ કામ કરે છે.
હા, સેવાનું કામ હા કરે છે. પદયાત્રીઓ નો પ્રવાહ ધીરે ધીરે વધતો જાય છે. આજથી આમ તો ત્રણ ચાર દી પહેલાથી આ પદયાત્રીઓનો પ્રવાહ શરૂ થઈ ગયો છે, પણ આજથી જો માણસો વધારે દેખાય છે અને લગભગ મોટા ભાગના કેમ્પો આજથી ચાલુ થઈ ગયા છે આખા ખંભાળિયા રોડ ઉપર. ખંભાળિયા નહીં, છેક Dwarka સુધી બધા જ કેમ્પો આજથી શરૂઆત થઈ ગઈ બધા કેમ્પની. હવે જો માણસો ફૂલ દેખાવા માંડ્યા છે. જેમ જેમ ફૂલડોલ નજીક આવશે તેમ તેમ માણસો વધતા જાય અને માણસોની આવકની સંખ્યા વધતી જાય. દરેક જાતની સુવિધા રિલાયન્સ કંપની તરફથી દરેક સુવિધા આપવામાં આવે છે. અહીંયા રહેવાથી લઈને ખાવા પીવાની, પછી આરામ કરવાની દરેક સુવિધા જ અહીંયા મળી રહે. સંડાસ, બાથરૂમ, નાહવા ધોવા સુધીની દરેક સુવિધા જ અહીંયા મળી રહે પદયાત્રીઓ બધાને. કોઈને કોઈ જાતની અગવડતા અહીંયા પડતી નથી. બહુ સરસ સુવિધા આપવામાં આવે છે. આ બધા આ સ્વયંસેવકો છે, બધા રિલાયન્સ કંપનીમાં આ લોકોના બધાના સમૂહ બધાના અંદર સર્વિસ કરે છે. એટલે અત્યારે આ બધા સેવામાં આવેલા છે. એટલે અત્યારે હજી પદયાત્રીઓનો પ્રવાહ ઓછો છે, એટલે બહુ ખાસ કઈ કામ છે નહીં, એટલે બધા બેઠા છે અહીંયા આરામ કરે છે. જેમ જેમ ફૂલડોલ નજીક આવશે તેમ તેમ સંખ્યા વધતી જાય અને ત્યાર પછી કામનું ભારણ વધશે. એટલે સ્વયંસેવકો ઘણા બધા છે. આ બધા ચાર ચાર કલાકની ડ્યુટી છે. ચાર કલાકે ડ્યુટી બદલી જાય, વળી પાછા ચાર કલાક પછી પાછા બીજા નવા આવશે. બેન, તમે ક્યાંથી આવો છો? જામનગર. તો નજીક જ આવો તો તો થાયકા નહીં હોય હજી? નથી થાયકા ને? બરાબર. કેટલા વર્ષથી આવો તમે? હે, ત્રણ વર્ષથી? દસ વર્ષથી? હું વાત છે, તો તો તમને ભગવાન પ્રત્યે વધારે ભાવ હોય છે ને, તો જ તમે દસ વર્ષથી કન્ટિન્યુ આવતા હોય ને. બરાબર. તમને આ હાલીને જે Dwarka જવાનો કેવો આનંદ આવે તમને? બહુ જ. તમને કેવો આમ લાગે અંદરથી એમ કે દર વર્ષે તમારો ઉત્સાહ દર વર્ષે વધતો જાય છે ને આને લીધે? બરાબર. તમને થાક જેવું લાગે? કઈ થાક નહીં ને? બિલકુલ નહીં ને? અને થાક લાગે તો આ કેમ્પ રસ્તામાં ઘણા બધા છે, ત્યાં આરામ કરવાની બધી સુવિધા.
બધા બરાબર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા, સરસ ભાઈ, તમે બધા ક્યાંથી આવો છો?
અમે રાજકોટ થી આવીએ છીએ.
રાજકોટથી, બરાબર. તો તમને થાક નહીં લાગ્યો હોય? હજી તો આટલે પહોંચ્યા છો એટલે.
ના, થાક હજી જરાય કઈ મનમાં નથી અમને.
તો આ કેટલા વર્ષ થયા તમે આ પદયાત્રીમાં જાઓ છો?
આપણે પહેલી વખત છીએ.
પહેલી જ વાર એમ?
ત્રણ વર્ષ ત્રણ વર્ષ
હા,
તમને ભગવાન પ્રત્યે કેવો ભાવ ઉત્પન્ન થાય?
વધારે ફૂલ ભાવ છે એટલે તો દર વર્ષે આવી.
એક વાર આવી એટલે વારંવાર.
હવે દર વર્ષે આવવાની ગણતરી છે.
એક વાર દર વર્ષે આવી.
હા. તો તમને દર વર્ષે આવ- આવવું પડે એવું તમને લાગે છે કે દર વર્ષે જવું જોઈએ એવું?
હા હા, બહુ બહુ
સરસ. આ બેનો દીકરીઓ જો અને અને બધાને જો કેટલો ઉત્સાહ છે ભગવાનના દર્શન કરવાનો. આ તમે આ પહેલી વાર આવ્યા છો, પણ તમને મને એવું લાગે છે કે આવતા વર્ષે તમે આવશો બધા, એવું લાગે છે.
એ તો હું એક જ પહેલી વખત, બાકી આ ભાઈ તો દર વર્ષે છેલ્લા ત્રણ વર્ષથી આવે છે.
હા, સરસ.
શરૂઆત કરી.
આ ભાઈ પહેલી વાર આવ્યા.
હા, ભાઈ પહેલી વાર. હા, બધા ગ્રુપમાં હું બધા
આ ભાઈ ત્રણ વાર આ જામનગરથી આવ્યા. અમે રાજકોટ થી આવ્યા.
તો નજીક જ.
હા, ઈ જામનગર નજીક થાય ને.
આ કેમ્પમાં જો તમારે જો તમે ઠાયકા નહીં, કદાચ તમારે રોકાવાનું થાય તો જ્યાં કેમ્પમાં રોકાઈ જાજો. રિલાયન્સ કેમ્પ કરો, રિલાયન્સ
ઓકે,
રિલાયન્સ કેમ છે? સુવિધા બહુ સારી
બહુ સુવિધા બહુ સારી છે.
બહુ સરસ આયોજન છે અહીંયા. કોઈ
અમે મેડિકલ નો બી લાભ લીધો છે. મેડિકલ નો બી લાભ લીધો છે. હમણાં અત્યારે બધી દવા ને એવું બધું લીધું અમે ત્યાં.
અને ફૂલ સુવિધા,
મેડિકલ વિના મૂલ્યે દરેક જાતની દવા અહીંયા આપવામાં આવે છે.
હા, બહુ બહુ મજા આવે.
કોઈ પણ
સુવિધા બહુ સારી છે. દ્વારકાધીશ રિલાયન્સ વાળાને જાજુ આપે.
બહુ સુવિધા સારી
એને ખબર નથી, બે ત્રણ કંપની.
જય દ્વારકાધીશ.
હા, જય
જય.
આ આ ઉભા રહ્યો, ફોટો પાડી દે.
દ્વારકાધીશ. ભગવાન તમારી યાત્રા શુભમય બનાવે. પદયાત્રીઓ જો દવાનો લાભ લઈ રહ્યા છે. આ રિલાયન્સ કંપની તરફથી મેડિકલ સ્ટાફ ખડે પગે જો ઊભો છે. કોઈ પણ પદયાત્રીને કોઈ પણ જાતની તકલીફ હોય તો આ લોકો દરેક જાતની સારવાર આપે છે. ટેબ્લેટ થી લઈને, ટીકડીઓથી લઈને, કોઈ પણ કોઈને બ્લડ પ્રેશર હોય, કોઈને ડાયાબિટીસ હોય, કે કોઈને તકલીફ હોય તો એના માટે પણ સારવાર કરે છે આ લોકો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે કેટલેથી દૂરથી આવો છો?
ચોટીલા.
ચોટીલાથી. તો તો ઘણું અંતર થઈ ગયું. તમને આટલે આવ્યા બધામાં થાકનો કઈ અનુભવ થાય તમને?
હા, રાવટી આવે ને અહીંયા બધી સુવિધા મળી રહે. જમવાનું સારું, નાવા ધોવાનું, બધી સુવિધા સારી.
અહીંયા જ આ રિલાયન્સ ના કેમ્પમાં દરેક જાતની સુવિધા છે. નાવા ધોવાથી લઈને તમારે આરામ કરવાની, જમવાની, ચા પાણી, નાસ્તા, કોફી, દરેક જાતની સુવિધા અહીંયા આપવામાં આવે છે.
હા, અહીંયા હા, અહીંયા બહુ સારી સુવિધા છે.
એટલે તમે પણ લાભ લેજો.
હા,
અને ભગવાન પ્રત્યે તમને કેવો ભાવ ઉત્પન્ન થાય છે આ યાત્રા કરવાથી?
સારો સારો સારો.
કેટલા વર્ષથી આવો છો તમે બધા?
ચાર પાંચ વર્ષથી.
હા, સરસ. તો તમને દર વર્ષે આવવાનો ભાવ, આ આ ભાવ કેવી રીતે પ્રગટ થયો દર વર્ષે તમને આવવાનો અહીંયા ભગવાનના દર્શન કરવાનો?
એક વર્ષ આવ્યા એટલે એમ થાય બીજા વર્ષે જાવું જ એમ આપણે કે જાવું
એક વર્ષ આવ્યા એટલે પછી બીજા વર્ષ
અને કઈક ગ્રુપ ગ્રુપ હોય એટલે ગ્રુપ ને લીધે તમને આવવાની અડપ ચડે, કઈક એવું થાય.
એમ જ થાય.
બરાબર, સરસ. લે, તમારી યાત્રા ભગવાન શુભમય બનાવે એવી આપણે પ્રાર્થના કરીએ. અમુક પદયાત્રીઓ થાકી ગયા હોય ને એટલે જો અહીંયા આરામ કરે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બધા પદયાત્રીઓ જો નાસ્તા કરો. જય દ્વારકાધીશ. કેટલેથી આવો દાદા?
અમદાવાદ સરખેજ રોડ.
અમદાવાદ થી જ?
હા હા, ભાત ભાત બદરખા, સરખેજ રોડ.
હા, તો ઘણો પોલો કાપી નાખ્યો તમે. હા, બરાબર. તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
આડત્રીસમું વર્ષ ચાલે છે આ વર્ષ અમારા સંઘનું.
હું વાત છે,
અમે પાંચ વર્ષથી આવીએ.
સંઘમાં છો એમ ને તમે બધા? આ બધા સંઘવાળા છે?
ના, અમે પાછળ
ના, અમારું પાછળ સંઘ આવે.
સંઘ પાછળ છે, તમે આગળ આવી ગયા છે ને?
હા,
બરાબર. આડત્રીસ વર્ષ એટલે તમારા નેટ ટેક ઘણી સારી કહેવાય એમ. હજુ તમે આવતા વર્ષે આવવાના છો ને દર વર્ષે?
આવવાના.
તો તમને આ Dwarka ની યાત્રા કરવાનો જે આનંદ તમને કેવો લાગે છે? તમને અંદરથી ભાવ કેવો કેવો ભાવ ઉત્પન્ન થાય તમને?
બહુ સારો ભાવ, આનંદ આનંદ લાગે અને કાર્ય ભગવાનના ભરોસે હેડે છે, બધા કાર્ય થઈ જાય.
હા, થઈ જાય, બરાબર. આપણે ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો એ આપણા કામ જરૂર કરે એમ.
શ્રદ્ધાના વિશ્વાસ, ભગવાન આપણું પૂરું કરે છે, આપણે એના ભક્તિથી ચાલીએ છીએ,
હા, બરાબર. આપણે એની પ્રત્યે સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ તો આપણા કામ જરૂર કરે એમ.
વિશ્વાસ રાખીએ જરૂર કરે.
કામ થાય.
બરાબર, એમાં કોઈ શંકા નથી.
જેવું નરસિંહ મહેતાનું કરે એવું દરેક ભક્તનું કરે
હા, નરસિંહ મહેતા ના કરે તો આપણા કેમ ના કરે? પણ નરસિંહ મહેતા જેવી આપણે આ ભક્તિ હોવી જોઈએ આપણામાં, એટલી તો આપણા કામ કરે.
કરે કરે. આપણામાં હોવી જોઈએ. આપણી શ્રદ્ધા સાચી હોય તો ભગવાન પોતે આપમેળે આપણું કામ ઉકલી જાય.
બરાબર, સો ટકા.
સો ટકા આપણું કામ ઉકલી જાય. ના ભરોસે બધા ચાલતા ચાલ્યા જ આવે છે.
હા,
અમારો સંઘ એકસો ને પાંત્રીસ માણસ.
બરાબર. આપણે ભગવાનનો વિશ્વાસ હોય તો આપણે કોઈ રસ્તામાં અગવડ સગવડ પડે જ નહીં. અને કદાચ થોડી ઘણી આપણને અગવડ સગવડ પડે તો રસ્તામાં ઘણા કેમ્પો છે, ત્યાં
ના ના,
ઘણા કેમ્પો, અમે કેમ્પ નતા ત્યારથી ચાલુ.
આપણને
આપણે તમારે છે ને અહીંયા આગળ
આરામ મળી રહે.
આ કાકા
પાણી પીવાનું નતું મળતું અહીંયા આગળ વચ્ચે નીકળતા.
પચીસ વર્ષથી આ કાકા આવે છે સંઘમાં.
આજે મારે પચીસ વર્ષ થયા,
હા,
આ કાકા પચીસ વર્ષ
પચીસ વર્ષ.
પેલા આટલી બધી સુવિધા ક્યાં હતી? નહોતી ને.
નથી,
ના, નોમે નહીં.
હા,
પાણી પણ ટેન્કરમાં બદલાવતા હતા અમે.
અહીં અહીં આગળ પાણી નતું પીવા મળતું.
ટેન્કર. હા, અત્યારે તો બહુ સુવિધા, રસ્તામાં તમને બાવડા પકડી પકડીને જમાડે અને ખવડાવે.
બધા ઠેઠ બધા મોઢું પકડીને આપણને લઈ જાય.
હા, બહુ સરસ સુવિધા છે અત્યારે તો. આ ભગવાન જ આપણને ખવડાવે છે બધું. આ ભગવાન જ ખુદ ખવડાવવા
ભગવાન
ભગવાનનો પ્રસાદ આપણે પેટમાં અમી રાખે.
આવ્યા છે અહીંયા.
હમણાં ખારા પાટમાં પાણી પાવા આવે છે માણસો.
હા, નકર. હા, સરસ, સો ટકા.
સો ટકા અમારે તરસ લાગી છે, ગમે તો અહીં કોઈ ગાડી લઈને આવી જાય, પાણી આપી દે.
હા,
એટલે ભગવાનનો વિશ્વાસ.
સરસ.
અમને ભગવાને તો એક બાજુ અમને બાઈક વાળા દારૂ ગાડીની ટોંકો હતો ને, દારૂ પીધેલો ટોંકો હતો ને, અમને બસો માં અમને બચાવી. એક ભાઈ બાઈક લઈને આગળ થઈ જાય, કોઈ ગાડી પાસેથી કોઈ આગળ નતો થવા દે.
એમ
હા, પણ ભગવાન કરતા અમને કાંઈ બસો માં કઈ ઈજા નથી આવતી.
એ આ દ્વારકાધીશ નો પરચો જ કહેવાય ને.
હા, એ ભગવાન જ કહેવાય આપડા.
હા, નકર તો જો એક્સિડન્ટ થયો હોય તો કેટલા માણસો તો
કઈક ને ભૂકા કાઢી નાખે. પણ એ એ સા- એ પો- હતા ને બાઈક વાળા ભાઈ, એ આગળ તમે પાસે ચીપતા રહો, પાસે દારૂ પીધો ગાડી ટોંકો ખબર જોઈએ ભાઈ. એ ભાઈ, હા, અમને ભગવાન આવીને સમાચાર આલે.
દ્વારકાધીશ દ્વારકાધીશ જ બચાવવા આવ્યો હોય ને. બરાબર, સો ટકા.
અમને કોઈ હિસાબ જ ના હોય ને. અમારે પાંચ પાંચ છસો નું ટોટો હેડ થતું હોય તો એ આવું મારે શું કરવાનું?
બરાબર, સો ટકા.
એટલે અમારા પચીસમું મારે વર્ષ પૂરું કરે.
તમારી યાત્રા શુભમય બને અને દર વર્ષે તમે પાછા ફરી ફરીને આવો એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
પ્રાર્થના કરીએ ભગવાન બધાનું દરેકનું સારું કાર્ય કરે એમ કહીએ
હા, દરેકનું, હા, આપણે એકનું નહીં.
આપણે.
દરેક ભાઈનું સમાજનું
હા, આપણે બીજાનું સારું ઈચ્છીશું તો ભગવાન આપણું સારું કરશે. આપણે બીજાનું ખરાબ ઈચ્છીએ તો આપણું ઓટોમેટિક
રોજ સારું કરે.
આપણું ખરાબ થવાનું હોય, આપણું ખરાબ થવાનું.
આપણું ખરાબ થવાનું છે, કોઈ સવાલ જ નથી.
આ એકબીજાના ઈર્ષા ભાવ ના ચાલવું એ જ મહત્વનું.
હા. દાદા, તમારા જીવનમાં કોઈ આ ભક્તિને લઈને કોઈ એવો પ્રસંગ બન્યો હોય તો વર્ણવો. તમારા જીવનમાં કોઈ આ ભક્તિને લઈને તમને કોઈ આવા આજે યાત્રા કરવાની પ્રેરણા મળી હોય એ વિશે કઈ તમારા કઈ એવો હોય તમને ભાવ ઉત્પન્ન થયો હોય?
યાત્રાનો ભાવ એવો ઉત્પન્ન થયો કે અમારા કાકા જે હતા કારાજી, એ મને ઘણી વખત કે જાત્રામાં જોડાવો સંઘમાં.
બરાબર. હા,
મને પાંચ વર્ષે પછી આનંદ થયો કે એમના કહેવાથી મારા ઘરમાં સુખ શાંતિ મળી. હું જાત્રા કરું એટલે મારા પરિવારમાં ખૂબ સુખ શાંતિ.
બરાબર.
મેં રણુજાની યાત્રા કરી ચાલતા રાજસ્થાનમાં,
હા હા, રાજસ્થાનમાં ચાલીને,
ચાલીને બે વર્ષ.
ચાલી ચાલી
શું વાત છે! આ ભગવાનના આશીર્વાદ વગર થાય જ નહીં ને.
થાય જ નહીં.
એના વગર કાંઈ પગલું ભરાય નહીં,
ના, કાંઈ પ્રોબ્લેમ
સાધુ સંતો તો આ ભાઈ અમારા સંઘવાળા આવ્યા.
કાંઈ પગલું નહીં.
હા હા ભાઈ, સંઘના જ છે એમ? બરાબર.
ચાલી કામનું માણસ.
ચાલી જણા.
ચાલે ગામનું માણસ એક જ સર્કલમાં ચાલે, એક જ સંઘમાં ખેડા જિલ્લો ને અમદાવાદ જિલ્લાનું સર્કલ આખું ચાલે.
હા, બરાબર, સરસ. જો મિત્રો, આ લોકોમાં કેટલો ભાવ અને ઉત્સાહ છે ભગવાન પ્રત્યે કે કેટલા દિવસ તો કેટલા દૂરથી હાલી હાલીને આવે છે અને છતાં પણ દર વર્ષે આવવાનો એને ભાવ ઉત્પન્ન થાય છે અને થાક નથી લાગતો બિલકુલ લોકોને. કદાચ થોડો ઘણો થાક લાગે તો એ રસ્તામાં કેમ્પો આવે ત્યાં વિહામો કરી લે.
આ મનુભાઈ સાવલિયા છે, આપણે ટાઉનશીપમાં રહે છે. એમનો બાબો રિલાયન્સ કંપનીમાં સર્વિસ કરે છે. એટલે આ દર વર્ષે અહીંયા સેવામાં હોય અને સેવાનું અગ્ર કાર્ય નિભાવતા હોય. કાંઈ પણ જવાબદારી હોય તો મનુભાઈ આ જવાબદારી નિભાવતા હોય. તો આપણે મનુભાઈને પૂછીએ આ કેમ્પ વિશે કાંઈ વધારે વિશેષ જાણકારી આપે.
આ અત્યારે જે ટાઉનશીપમાં રહેતા સિનિયર સિટીઝનોમાંથી દરેકની ચાર ચાર કલાકની ડ્યુટી હોય છે અને ટોટલ પાસઠ જેન્ટ્સ અને પાંત્રીસ લેડીઝ ની આ સેવામાં નામ નોંધાયેલા છે. લેડીઝ નો ટાઈમ છે સવારના દસ થી બે, એટલે તે મોટે ભાગે રસોડાનું કામ સંભાળશે અને જેન્ટ્સ અહીંયા નાસ્તો, ચા પાણી નાસ્તાનું સંભાળશે. એ દરેકની ચાર ચાર કલાકની ડ્યુટી છે.
બરાબર. પછી બે ચાર કલાક પૂરા થાય એટલે બીજો સ્ટાફ આવતો હોય છે ને?
ચાર કલાક થાય એટલે બીજો સ્ટાફ આવી જાય છે. અત્યારે છ થી દસ વાળા છે, પછી દસ થી બે વાળા આવશે અને પછી બે વાગ્યાથી છ વાગ્યા સુધીની, છ થી રાતના અગિયાર વાગ્યા સુધીની બધાની ડ્યુટી અને પછી રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીની ડ્યુટી, ચોવીસ કલાકની ડ્યુટી હોય છે.
બરાબર. કેટલા દિવસ આ કેમ્પ ચાલુ રહે છે?
આજથી અગિયાર તારીખ સુધી છ દિવસ કેમ્પ ચાલશે.
છ દિવસ. બરાબર.
અગિયાર તારીખ સુધી. આવતીકાલથી યાત્રિકોની સંખ્યા વધશે. આજે તો સામાન્ય છે, પણ આવતીકાલથી વધશે.
પછી આ કેમ્પ આ કેમ્પ નો જે ખર્ચો આવે દરરોજ એ કોણ ભોગવે બધા?
આ કેમ્પનો બધો ખર્ચો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ભોગવે ભોગવે છે અને તેમની માનદ સેવા સિનિયર સિટીઝન ગ્રુપ આપે છે.
બરાબર.
ટાઉનશીપના સિનિયર સિટીઝનોને સ્મશાન યાત્રા સેવા, મંદિરે ભજન કીર્તનની સેવા, મકર સંક્રાંતિએ આજુબાજુમાં રહેતા જે ઝુંપડપટ્ટી કે ગામડામાં રહેતા બાળકો જે હોય એ બાળકોને મીઠાઈ વેચે છે અને પછી દર નવરાત્રી અને બધા સિનિયર સિટીઝનો એક સંપીને સારામાં સારું કાર્ય અહીંયા કરે છે સેવાનું.
ઘણું સારું કહેવાય એમ. અહીંયા તો શું છે કે બધા અલગ અલગ રાજ્યમાંથી નોકરી કરતા હોય એટલે બધાના પરિવાર ને બધાના ફેમિલી અહીંયા હોય નહીં, સગાવાલા ન હોય, એટલે જે રિલાયન્સના જે સિનિયર સિટીઝનો છે અંદર ટાઉનશીપમાં રહેતા હોય એ લોકો આ આવી સેવાઓ કરે. સ્મશાન યાત્રાની ઘણી પ્રશંસાનું કાર્ય કહેવાય ને એ.
સારામાં સારી સેવા સ્મશાન યાત્રા સેવા છે. અહીંયા શું છે કે અહીંયા જે બહાર રહેતા હોય નોકરિયાતો, એમના વાલીઓ તો કઈ રહેતા હોય નહીં અને છોકરાઓને કઈ કોઈ અઘટિત બની જાય કે કોઈના વાલી ગુજરી જાય તો એ એ લોકોને કઈ ખ્યાલ હોતો નથી કે આનું શું કરવું. ત્યારે સિનિયર સિટીઝનો એમાં ઉત્તમમાં ઉત્તમ સેવા આપે છે અને કંપની તરફથી બધો સહયોગ મળે છે. એક નિહારનો સામાન પણ એચએમસી કંપની તરફથી આપવામાં આવે છે, કંપની તરફથી સબવાહિની આપવામાં આવે છે, એ પછી બસની સેવા આપે છે. બધા જામનગર જવું હોય તો જામનગર, જ્યાં સ્મશાન યાત્રાએ જવું હોય ત્યાં સિનિયર સિટીઝનો બધા આમાં સેવા આપે છે.
બધા સિનિયર સિટીઝનોને યાત્રાઓ કરાવતા હોય છે ને રિલાયન્સ પરિવાર?
સિનિયર સિટીઝનોને દર વર્ષે Dwarka અને આપણે ત્યાં અ, નાગેશ્વર મંદિરે આ કંપની તરફથી બધા સિનિયર સિટીઝનોને આખા શ્રાવણ મહિના દરમિયાન લઈ જાય છે શનિ રવિ.
ઘણું સારું કહેવાય.
ઘણું સુંદર, બહુ સરસ. રિલાયન્સ બહુ સિનિયરોની અતિશય બહુ સારી સેવા કરે છે, બહુ સેવા.
ધન્યવાદ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર. દાદા, તમે ક્યાં રહ્યો છો?
સેક્ટર એકવીસ, બિલ્ડિંગ નંબર વીસ,
રિલાયન્સ ટાઉનશીપમાં.
ટાઉનશીપ.
તો અહીંયા તમે સેવામાં નામ લખાયું છે? તમે શું સેવા કરો તમે?
સેવા જે તમે કયો હોય, તમે કયો કે આ સેવા કર, પગર ઉપાડવાના કયો તો પગર ઉપાડવા તૈયાર છો.
જે હોય.
સેવા કરવી પછી શું સેવા કરવી?
તો તમે આ રીતે આ આ જે લોકો પદયાત્રીઓ જે આવે છે દર વર્ષે, એવી રીતે તમે ચાલીને યાત્રા કરેલી ક્યારે?
ના, નથી.
નથી કરી. તો તમને
મને લાભ આજે ફેરે મળ્યો. પરવાઈ હું હતો આ ટેમે, પણ મારે જવાનું થયું એટલે પછી બીજો રહ્યો, એટલે સેવા ના મળી.
તો તમને આ ભગવાન પ્રત્યે કેવો ભાવ ઉત્પન્ન થાય છે તમને?
ભગવાન પ્રત્યે ભાવ ઉત્પન્ન થયો થઈ તો લખણભાઈ મારા પગ દે, નકર ના થાય.
શું વાત છે! તો તમે કાંઈ ભક્તિ વિશે, તમારા જીવન વિશે કઈક વાત કરો તમે.
મારા વિશે હું તો એ વાત કરું પ્રભુ કે ઘણું કરી લીધું, પણ આ મારા ભાગમાં છેલ્લી હતું એટલે મને મળ્યું. અને બીજા નંબરમાં તો તમારા જેવાની દયા થઈ એટલે આ મળી સેવા, નકર સેવા ના મળે.
સેવા ના મળે, બરાબર.
બીજું મળે, પૈસો મળે, તો સેવા ના મળે.
પૈસો મળે પણ સેવા કરવાનો લાભ તો એ તો ભાગમાં હોય તો જ મળે ને. ચાર કલાક ડ્યુટી છે ને તમારે અહીંયા?
જેટલી વાર તમે કયો એટલી વાર, પછી શું છે?
તો મિત્રો, આજનો આ padyatri camp વિશેનો વીડિયો તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય દ્વારકાધીશ.